નંબર્સ બાદ આજે એક દાલમિયા ભારત માટે જગદીશજી વ્યૂ લઈએ. આ સેક્ટરમાં પણ, સિમેન્ટ કંપનીઓમાં પણ ગઈકાલે પણ ઇનફેક્ટ નંબર્સ પહેલાં ખાસી પોઝિટિવિટી હતી. આજે જોઈ રહ્યા છીએ જબરદસ્ત પ્રોફિટ બુકિંગ છે, અત્યારે શોર્ટ બિલ્ટઅપ થઈ રહ્યું છે, પરંતુ આ ફ્યુચર એક્શનની આપણે વાત કરી દાલમિયા ભારત માટે, કઈ રીતે તમે નંબર્સ જોયા અને ખાસ કરીને ફંડામેન્ટલી લોંગ ટર્મ કેવું છે આ કાઉન્ટર?
એક થોડું પેરાડોક્સ જેવું એક સિચ્યુએશન છે. ગઈકાલે જે રિઝલ્ટ આવ્યા એના કંપનીના, એ જોતા એવું લાગતું હતું કે company has done exceedingly well અને રિસેન્ટલી જ કંપનીએ હમણાં ડિવિડન્ડ પણ જાહેર કર્યું હતું પાંચ રૂપિયાનું. કંપનીનું પરફોર્મન્સ તમે જુઓ તો એમાં કોઈ જાતની કોઈ ખામી છે એવું આપણે ચોક્કસ ના કહી શકીએ, પણ બજારે I don't know how this not given a good response. અત્યારે તમે જુઓ તો શરૂઆતના તબક્કે મને એવું લાગે છે કે આ જાતના જેટલા બી રિઝલ્ટ સારા આવવાની એક શક્યતા હોય છે, એમાં આગલે દિવસે કોઈને કોઈ પોઝિશન ઓલરેડી પ્રોફિટ બુકિંગની કે અથવા તો શોર્ટની થઈ જતી હોય છે. ગઈકાલનો આપણે તમે ભાવ જુઓ ને આજના ભાવમાં તમે જુઓ તો બહુ મોટો ફેર છે. લગભગ બાવન રૂપિયા જેટલો ભાવ અત્યારે નીચે છે. અત્યારે ઇન્ટ્રાડેમાં તો ભાવ બાવીસો સાહીઠ રૂપિયાનો પણ ભાવ ગયો હતો. રિઝલ્ટ તો ડેફિનેટલી એક્સ્ટ્રાઓર્ડિનરી છે, એમાં કોઈ સવાલ નથી. અને આપણે જાણીએ છીએ કે આજે કંપની પોતે સિમેન્ટની અંદર પોતે અગ્રેસર છે અને મહારાષ્ટ્રની અંદર એનું પોતાનું, સોરી, એ પોતાનું જે પ્લાન્ટ છે એનું પોતાનું, એની સાથે પોતાનું એક્સપાન્શન પણ રિસેન્ટલી કંપની જાહેર કર્યું હતું. છત્રીસ સાડત્રીસના ઈપીએસ પર અત્યારે શેર ટ્રેડ કરી રહ્યો છે. કંપનીમાં કંઈ ખાસ એવું વિશેષ ખરાબ નથી. હું માનું છું કે માત્ર ને માત્ર માર્કેટનું સેન્ટિમેન્ટ થોડું ખરડાયું છે એટલે ઉપલા મથાળે થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું છે. આજે ઇન્ટ્રાડેની અંદર કદાચ તમને જો આ ઘટાડો વધુ ને વધુ ચાલુ રહે અને કોઈ સંજોગોમાં ભાવ તમને બાવીસો પચીસ, બાવીસો ત્રીસની આસપાસ મળે તો ચોક્કસ એક ખરીદી કરવાનો મોકો તમારી પાસે હશે. આમ તો એક એના ઓલ ટાઈમ હાઈથી કંઈ બહુ વિશેષ નીચે નથી. ત્રેવીસો ને પચાસની આસપાસ એનો ફિફ્ટી ટુ વીક હાઈ હતો, એમાંથી અત્યારે સિત્તેર એક રૂપિયા નીચે ઘટાડો દર્શાવે છે. એટલે એવો કોઈ મોટો ઘટાડો નથી, પણ જો તમારે વેલ્યુ બાઇંગ કરવી હોય જે પરિણામના ઉપર તમારે, તો બાવીસો પચાસની નીચે જેવું આવવાનું ચાલુ કરે તો every ten rupees fall you can keep buying you know small quantity અને બાવીસો વીસ સુધી તમે ખરીદી કરો અને hold it for at least two or three months. હું વધારે સમય પણ નથી આપતો આ શેર માટે. Definitely you will get about ten fifteen percent return on this share.
એક વ્યૂ હોલ્ડ કરી શકો છો.